પરીક્ષા પર્વની ગુરુ ચાવીના આ વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે વ્યંજન સંધિ વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, આપણે આગલા વિડીયોમાં જોયું કે સૌથી પહેલાં આપણે સ્વર સંધિ જોઈ, પછી વિસર્ગ સંધિ જોઈ અને હવે આપણે વ્યંજન સંધિ વિશે જોઈશું. તો પહેલાં વાત કરીશું સ્વર સંધિની. તો કે સ્વર સાથે સ્વર મળતો ત્યારે એ સ્વર સંધિ બનતી. પછી આપણે વિસર્ગવાળી સંધિ ભણ્યા કે એમાં સ્વર્ગ અને વિસર્ગની વાત નહોતી આવતી, સ્વર અને વ્યંજનની વાત નહોતી આવતી, વિસર્ગની વાત આવતી. તો એ સંધિ આખી અલગ હતી. જ્યારે વ્યંજન સંધિ છે એની અંદર તમે જુઓ કે વ્યંજન સાથે વ્યંજન ભળે તો પણ અને વ્યંજન સાથે સ્વર ભળે તો પણ જે સંધિ બનતી અથવા તો બને છે એને વ્યંજન સંધિ કહેવાય. વ્યંજન સંધિ છે એ વિદ્યાર્થી મિત્રો મારા ખ્યાલથી તમને થોડીક ટફ પડશે એટલા માટે કે કદાચ દસમાની અંદર તમને જે કક્કાનું મેં જે અગાઉના વિડીયોમાં કહ્યું હતું એમ કે ભાઈ દંત, તાલુ, ઓષ્ઠ, મૂર્ધન્ય, નાસિક, અનુનાસિક, અલ્પપ્રાણ, મહાપ્રાણ, આ વિશે કદાચ નોલેજ ના બી હોય. ઘોષ વ્યંજન કોને કહેવાય, અઘોષ વ્યંજન કોને કહેવાય, એટલે આ જ્યારે નોલેજ ના હોય ત્યારે હું જે શબ્દો બોલું તમને કે જે વાક્યો બોલું તો તમને માત્ર પછી એ ભાષણ જેવું લાગે અને પછી આપણે વિડીયોને સ્ક્રોલ કરતા હોઈએ છીએ. તો હું એમ માનું છું કે આ વિડીયોની અંદર મેં એ બધાની જ માહિતી આપેલી છે. ધીમે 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 વિડીયો તમે નિહાળતા જજો તો તમને ખ્યાલ આવશે અને કંઈ જ ના કરો તો જે મેં આજે સંધિઓ લખેલી છે એને વારંવાર રિપીટેશન કરશો તો પણ મારા ખ્યાલથી તમને સારામાં સારી રીતે આવડશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ તો સૌથી પહેલી અંદર ત વર્ગના વ્યંજન પછી લ વ્યંજન આવે તો ત વર્ગના વ્યંજનના બદલે લ વ્યંજન મુકાય છે.
ફરીથી એક વખત જુઓ તમે વ્યાખ્યા કે ત વર્ગના વ્યંજન પછી, એટલે બધામાં જુઓ પહેલું ત છે, પછી લ વર્ગ આવે તો બધામાં જો ઉદાહરણમાં લ લખેલું છે, તો ત વર્ગના વ્યંજનના બદલે લ વ્યંજન મુકાય છે. તો તના બદલે શું મુકાય છે? તો કે લ. એમ શાંતિથી તમે સમજશો તો સો ટકા ખ્યાલ આવશે. તો તમે જુઓ, તત વત્તા લીન બરાબર તલ્લીન, વિદ્યુત વત્તા લતા બરાબર વિદ્યુલતા, ઉત વત્તા લાસ બરાબર ઉલ્લાસ. તો બધામાં જુઓ ત લખેલું છે, બીજામાં લ લખેલું છે, તો તની જગ્યાએ શું થઈ જાય છે? તો અહીં લ થઈ જાય છે. બોલો, નિયમ એક ક્લિયર. હવે બીજા નિયમની અંદર તમે જુઓ કે આ કોષ્ટક મેં જે તમને કહ્યું હતું કે આ કોષ્ટક તમારા મોઢે યાદ રાખવું પડે, હું સાઈડમાં લઉં છું, સ્ક્રીનશોટ પાડવું હોય તો પાડી લેજો, કે ભાઈ કંઠ, તાલવ્ય, મૂર્ધન્ય, દંત અને ઓષ્ઠ્ય આ જે વર્ગ પાડેલા છે કે કયા અક્ષરો કંઠની અંદર, કયા તાલવ્યની અંદર, કયા મૂર્ધન્ય, કયા દંત અને કયા ઓષ્ઠ્ય અને કયા અનુનાસિક શબ્દો આવે છે. તો એ એક વખત તમે તમારી રીતના જોઈ લેજો તો તમને સારો ખ્યાલ આવશે, નહીં તો પછી તમને ભાષણ જેવું લાગશે. હવે નિયમ નંબર બે કે ત વર્ગના વ્યંજન પછી જ વ્યંજન આવે તો ત વર્ગના વ્યંજન છે એમાં ત, થ, દ, ધ ના બદલે જ વ્યંજન મુકાય છે. તો જોજો અહીંયા શબ્દ ચેન્જ થશે ગમે તે, પણ પાછળ જ જ આવશે. તો જો સૌથી પહેલો સત વત્તા જન બરાબર સજ્જન, બીજાની અંદર ત શબ્દ આવ્યો કે ઉત વત્તા જલ તો ઉજ્જવલ, ઉત વત્તા જૈન તો ઉજ્જૈન. હવે નિયમ ત્રણ છે કે ત વર્ગના વ્યંજન ત, થ, દ અને ધ, આ સ્વર નથી, આ બધા વ્યંજન છે. એ પછી ચ અથવા છ વ્યંજન આવે તો ત વર્ગનો વ્યંજન ચ મુકાય છે. તો કે કયા કયા શબ્દો પછી ચ મુકાય એ તમે ફરી હું એકવાર કેમેરાથી સાઈડમાં જાઉં, તમે એનો સ્ક્રીનશોટ પાડી લેજો તો તમને આ નિયમમાં પણ ખ્યાલ આવશે. હવે આપણે આગળ જઈએ કે જો ઉદાહરણ જોઈએ કે ઉત વત્તા છેદ બરાબર ઉચ્છેદ, ઉત વત્તા ચાર બરાબર ઉચ્ચાર, પછી ઉત વત્તા ચાલન બરાબર ઉચ્ચાલન, ઉત વત્તા ચરિત બરાબર ઉચ્ચરિત અને ઉત વત્તા છલ બરાબર ઉચ્છલ. ચલો વિદ્યાર્થી મિત્રો, ચોથો નિયમ જોઈએ કે ત વર્ગના વ્યંજન પછી શ વ્યંજન આવે તો ત વર્ગના વ્યંજનને ચ બને છે અને શ વ્યંજનના બદલે છ વ્યંજન મુકાય છે. તો અધ વત્તા છેર બરાબર અચ્છેર. તો જો વચ્ચે ચ શબ્દ આવી ગયો છે. ઉત વત્તા શિષ્ટ બરાબર ઉચ્છિષ્ટ, ઉત વત્તા શૃંખલ બરાબર ઉત્શૃંખલ. તો જો તની જગ્યાએ બધી જગ્યાએ ચ શબ્દ થઈ ગયો છે. તો આ ઉદાહરણો ફરીથી તમે ચેક કરજો કે તની જગ્યાએ શું થઈ ગયું, તો કે ચ.
હવે નિયમ નંબર પાંચ કે કોઈ પણ વર્ગના પ્રથમ વ્યંજન પછી, તો જો સૌથી પહેલો પ્રથમ વ્યંજન પછી અનુનાસિક વ્યંજન આવે તો વ્યંજનને તે વર્ગનો અનુનાસિક વ્યંજન બોલાય છે. હવે આ બધા અનુનાસિક શબ્દો છે કે વાક વત્તા મય બરાબર વાઘમય, જગત વત્તા નાથ બરાબર જગન્નાથ, સત વત્તા મુખ બરાબર સન્મુખ, સત વત્તા માર્ગ બરાબર સન્માર્ગ અને સદ વત્તા મતિ બરાબર સન્મતિ. હવે તમારા જાણ માટે અનુનાસિક વ્યંજન કયા છે તો મેં આ બોર્ડ ઉપર લખેલા છે, એ પણ તમે જોઈ શકો છો કે જેથી તમને ખ્યાલ આવે કે ભાઈ કયા શબ્દો નાસિકમાં આવશે અને કયા શબ્દો અનુનાસિક આવશે. આગળ જેમ આપણે જોયું હતું કે દંત, તાલુ, ઓષ્ઠ, મૂર્ધન્ય આ શબ્દ પણ જરૂરી છે. ઘોષ કયા અને અઘોષ કયા એ પણ જાણવું જરૂરી છે, તો જ આ વ્યાખ્યાઓ સમજાશે, નહીંતર બધું ઉપર થઈને જશે. ત્યાર પછી જુઓ, હ વર્ગના વ્યંજન પહેલા અનુનાસિક સિવાયના ક થી મ વ્યંજન સુધીમાં કોઈ પણ વ્યંજન આવે તો હ વર્ગના વ્યંજનના બદલે પહેલો આવેલો વ્યંજન જે વર્ગનો હોય એ વર્ગનો ચોથો વ્યંજન મુકાય છે. જેમ કે ઉત વત્તા હાર બરાબર ઉદ્ધાર, પછી પદ વત્તા હતી તો પદ્ધતિ, ઉત વત્તા હત બરાબર ઉદ્ધત. ત્યાર પછીના નિયમની અંદર આપણે જોઈએ કે અઘોષ વ્યંજન પછી સ્વર અથવા અનુનાસિક સિવાયના ઘોષ વ્યંજન આવે તો અઘોષ વ્યંજનના વર્ગનો ત્રીજો વ્યંજન મુકાય છે. તો સૌથી પહેલો જો અઘોષ વ્યંજન કોને કહેવાય અને ઘોષ વ્યંજન કોને કહેવાય એ તમારે ધ્યાન રાખવું પડશે, અને એના માટે મારે ફરી સાઈડમાં ખસી અને તમને સ્ક્રીનશોટ લેવા માટેનો ટાઈમ આપવો પડશે. તો જો તમે બાળકો જોઈ લેજો કે કયા અઘોષ વ્યંજન છે અને કયા ઘોષ વ્યંજન છે. પછી તમે જુઓ કે ચિત્ત વત્તા આનંદ બરાબર ચિદાનંદ, સત વત્તા ગુણ બરાબર સદગુણ. તો જો અહીં ત શબ્દ છે બધાની અંદર, એની જગ્યાએ અ શબ્દ ચેન્જ થઈ જાય છે. તની જગ્યાએ અહીંયા દ થઈ ગયું, તની જગ્યાએ અહીંયા દ થઈ ગયું. પછી તની અંદર તમે સદ વત્તા બુદ્ધિ બરાબર સદબુદ્ધિ આવે, થોડી અહીંયા પ્રિન્ટિંગ ખામી છે. ષટ વત્તા આનંદ બરાબર ષડાનંદ. હવે ઘોષ વ્યંજન પછી અઘોષ વ્યંજન આવે તો તે જ વર્ગનું પહેલું અઘોષ વ્યંજન મૂકવામાં આવે. દાખલા તરીકે શરદ વત્તા કાલ બરાબર શરદકાલ, વિપદ વત્તા તી બરાબર વિપત્તિ, આપદ વત્તા તી બરાબર આપત્તિ. નવો નિયમ જોઈએ આપણે નવ નંબરનો કે સો વર્ગના વ્યંજનની પહેલો અ કે આ સિવાયનો સ્વર કે ક વર્ગનો વ્યંજન આવે અથવા તો ર વ્યંજન આવે તો સ વ્યંજનનો સ વ્યંજન મુકાય છે. જેમ કે વી વત્તા સમ બરાબર વિષમ. તમને આ થોડી શૈલી લાગશે કે સુ વત્તા સુપ્ત બરાબર સુષપ્ત, અભિ વત્તા શેખ બરાબર અભિષેક, નિહિ વત્તા સિદ્ધ બરાબર નિસિદ્ધ, સુહ વત્તા સુમણા તો સુષુમણા. ત્યારબાદ નિયમ નંબર દસ જોવાનો છે. મ વર્ગના વ્યંજન પછી કોઈ પણ સ્વર આવે તો મ વ્યંજનમાં તે સ્વર ભળી જાય છે. હવે જો સમ વત્તા આપ્ત બરાબર સમાપ્ત, તો મ અંદર ભળી ગયો. સમ વત્તા અર્પણ બરાબર સમર્પણ, સમ વત્તા ઈચ્છા બરાબર સમીક્ષા. તો વિદ્યાર્થી મિત્રો આ રીતના ઉદાહરણ જોતા રહેજો તમે.
થોડો વિડીયો ટૂંકો બને કે તમે બોરિંગ ના થાવ એટલા માટે આપણે ઉદાહરણ થોડા ઓછા કરીએ. નિયમ અગિયાર છે કે મ વ્યંજન પછી કોઈ પણ વ્યંજન આવે તો મ વ્યંજનના સ્થાને અનુસ્વાર મુકાય છે. જેમ કે સમ વત્તા બંધ બરાબર સંબંધ. તો જો અહીંયા જે મ દેખાતો હતો એ બધા અહીં ઉપર ટપકા થઈ ગયા છે. સમ વત્તા હાર બરાબર સંહાર, સમ વત્તા યોગ બરાબર સંયોગ, સમ વત્તા ક્ષુબ્ધ બરાબર સંક્ષુબ્ધ. બધા નથી વાંચવા. નિયમ નંબર બાર કે રસ્વ સ્વર પછી છ વ્યંજન આવે તો તેની જગ્યાએ છ વ્યંજનનો જોડાક્ષર મુકાય. દાખલે સ્વ વત્તા છંદ બરાબર સ્વચ્છંદ, શિર વત્તા છેદ બરાબર શિરશ્છેદ. નિયમ નંબર તેર કે શબ્દના છેડે સ કે ર વ્યંજન આવે અને એની પાછળ અઘોષ વ્યંજન આવે તો સ કે ર વ્યંજનના બદલે વિસર્ગ મુકાય છે. દાખલા તરીકે અધસ વત્તા પાત બરાબર અધઃપાત, પુનર વત્તા પ્રાપ્ય બરાબર પુનઃ પ્રાપ્ય, અધસ વત્તા પતન બરાબર અધઃપતન, અંતર વત્તા શોક બરાબર અંતઃશોક અને પુનર વત્તા પ્રતિષ્ઠા બરાબર પુનઃ પ્રતિષ્ઠા. વિદ્યાર્થી મિત્રો, વારંવાર રિવિઝન નથી કરતો, તમારે થોડું ધ્યાન આપવું પડશે. આના વિડીયોને બેથી ત્રણ વાર સાંભળવો પડશે અને પછી તમે પ્રેક્ટિસ કરશો તો તમારામાં ઝડપ આવશે. એ જ રીતના જો નિયમ નંબર ચૌદ કે પદના છેડે ચ, જ કે શ વ્યંજન હોય અને એના પછી કોઈ પણ વ્યંજન આવે તો ક મુકાય છે. દાખલા તરીકે વાચ વત્તા પતિ બરાબર વાકપતિ, અહીં પ્રિન્ટિંગ ખામી છે. વાણિજ વણિજ વત્તા પુત્ર બરાબર વણિક પુત્ર, તો જની જગ્યાએ અહીં ક થઈ જાય છે. પછી દિશ વત્તા પાલ, તો શની જગ્યાએ જો તમે અહીં ક થઈ જાય છે. તો આ નિયમ ફરી વાંચી અને આ જોડણી ફરી તમે જોઈ લેજો. પછી આગળ તમે જુઓ નિયમ નંબર પંદર કે પદના છેડે ર વ્યંજન પછી કોઈ પણ વ્યંજન આવે તો ર વ્યંજનનો રેફ મુકાય છે, જેને આપણે અર્ધચંદ્રબિંદી કહીએ. તો જો અંતર વત્તા કલહ, તો જ્યાં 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 ર છે તો બધે તમે જોજો ઉપર રેફ થઈ ગયેલો છે. ફરીથી કે જ્યાં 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 રેફ છે, અરે ર છે, ત્યાં બધે જ રેફ થઈ ગયો. અંતર વત્તા ગત બરાબર અંતર્ગત, અંતર વત્તા હાર બરાબર અંતર્ધાર, ધનુર વત્તા બાણ બરાબર ધનુર્બાણ, ધનુર વત્તા મુખ બરાબર ધનુર્મુખ. પછી નિયમ નંબર તેર કે પદના છેડે જો ક વ્યંજન હોય તો ત્યારબાદ કોઈ પણ ક સ્વર આવે ત્યારે ક વ્યંજનના ઘ મુકાય છે. તો જો અહીં બધા ક છે તો કની જગ્યાએ અહીં બધા ઘ થઈ જશે. દાખલા તરીકે દિક વત્તા અંબર બરાબર દિગંબર, વાક વત્તા ઇન્દ્રિય બરાબર વાઘિન્દ્રિય, વાક વત્તા બાણ બરાબર વાઘબાણ અને વાઘ વત્તા ઈશ્વરી બરાબર વાઘેશ્વરી અને વાક વત્તા આડંબર બરાબર વાઘાડંબર. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું જે વ્યંજનની વાત હતી, વ્યંજનના બધા જ નિયમો હતા એ પૂરા થઈ ગયા. તો મારી ફરીથી આપને સલાહ છે કે તમે જ્યારે આ વિડીયો જોતા હોય ત્યારે સૌથી પહેલાં તમે ત્રણ ભાગ પાડી દેજો, એક સ્વર, પછી એક વ્યંજન અને એક વિસર્ગ. આ ત્રણે ત્રણ સંધિને તમે અલગ લેશો તો મારા ખ્યાલથી આપને વધુ ખ્યાલ આવશે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જે ત્રણે ત્રણ પ્રકારના જે સંધિના પ્રકાર હતા એ પૂરા થયા છે. હવે આપણો વિડીયો અહીં પૂરો થતો નથી. આપણે વિડીયો પૂરો કરતા પહેલાં ગીતાના શ્લોકનું દરેક વિડીયોની જેમ અધ્યયન કરીશું અને ત્યારબાદ આપણે નવા વિડીયોમાં ફરી મળીશું. છતાં પણ વિદ્યાર્થી મિત્રો, બીજી એક વાત કરી લઉં કે કોઈને પણ આ પીડીએફ જોઈતી હોય તો તમે એ યુટ્યુબની અંદર તમે કોમેન્ટ્સની અંદર લખજો અને તમારો મોબાઈલ નંબર લખજો, તો તમારે જે બી પીડીએફ જોઈતી હશે એ પીડીએફ હું આપને સેન્ડ કરીશ. હવે આપણે ગીતાના શ્લોકનું અધ્યયન કરીશું.